આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
તો વહેલા વહેલા જો પેલા સંપમાને કીધું એક પોટલી હાલ દો પોટલી. હા, પણ જો આ તો પાછો શામપુરો હું તો બાકી લઈને આવ્યો છું, એ તો મારો ટેબો થઈ ગયો છે. અને એક તો મારા ઘેર મને બોલ બોલ કરે છે, બોલો શું કરવાનું? હે મારે એક વસે શ્રાવણ બીજે વસે ભાદરવો, મારે પીવો હતો પણ ગીજામાં રૂપિયો રે નહોતો. અને શું કરું મારા ભાઈ, શું કરું? મારા પીવો હોય છે પણ ઘણો એ, પણ આમ એક તો મારા ઘેર બોલ બોલ કરે છે, મને લડ લડ કરે છે. હું લેવા પીવું છું મારા બેટા કે દારૂડિયા? હા, હું એકલો દારૂડિયો છું, આખો દાડો બોલ બોલ કરે છે. પછી વાસે શ્રાવણ ને ભાદરવો જ વર હકતા ને બીજું હું દારૂ વર હ આનો હું લોહી પીજો હરખી રીતે કોને જીબ્બા નહીં દેતો, કોને જીબ્બા નહીં દેતો. નહીં મને જીબવું તો જીવું, હાલ તો હું તો જીવું છું કા. એ છોકરા હટ મથુરા, તારે ના જોવાય એવું જોઉં છું. તારું તાર જો ને તારે
એ ટીનિયા,
કોણ છે?
અલ્યા સંપામાં શો વેલો વેલો નાટક કરે છે લ્યા?
આ માં તો ડોક્ટરને કીધું છે કે તારા પેલો નસો ખુલી જાય કે એટલે કે થોડી દવા લેજે ડોક્ટરને.
અરે તારા બાપના હમુ તો જો લ્યા, મારા બાપના હાડા મરી ગયા ને વેલો વેલો ઠોક્યો છે તે.
પણ માં હું મારા બાપના ને બધાને હવાર પડાનું ઉઠો ને એવું મોઢું જોઉં છું.
અરે લે, ઘેર તો તું હેડ. એ નહીં, અત્યારમાં કોથળો લઈ લઈને નીકળી પડ્યા છો તે.
તમે તમારું કોમ કરો, હળો તમારું મુખે બોલો.
બે ઠોકો હવાઈ જાવ લ્યા, મરી ગયો હો.
મારા તો ડબલ છે,
તે બધો ડબલ જ આવે.
મારા બીજો પેન્ડિંગમાં પડે છે ને મને તો
અરે તું ઘેર તો તારા પેલા તળાવમાં પડે પાછ.
તળાવમાં. આ તો હા હું જોઉં છું, હું મારે કોક તારા છે વાપર્યું
ના બાપા, મેઠાપા છોકરો તો ખરાબ પાછો.
કોક આવે છે, બોલશો ને કોક આવે છે.
હાય, હવે પાલી શું બે લુગડો હતો એ ધોઈ નાખ્યો ને વાહંગે ધોઈ નાખ્યો. આ તો પિયર જવું છે. આ કોમન કોમમાં જવાતું જ નહીં હમુદું. અને શાનનું મને બે ત્રણ દાડથી હવે ભાઈ હોભળે છે ને ભાઈ ને બાપો બે તો લાગી કીધું આજ તો જવા દે. તાણ કોમ તો આખી જિંદગી રવાનું છે, કાલ મરી ગયો શું કરવાનું? હાય,
હાય હાય, નાના જો કા લોકો લોકો એરંડા ને કપાસ સોંપી સોંપીને તો મોટા મોટા થઈ જાય ને અમારે તો ઘરમાં જ હમણદો નીકળતો જ નહીં, નાના નીકળતો જ નહીં. કોમના તાકડા તો હો ઘેર બેહી રહેવાનું. શું થઈ ડોશી? મનાળા જેવી સન મશીન નીકળતી જ નહીં.
હું સર ડોહા, હું છે કહેજો?
તમારો બા વરહાદ અંધારે છે, એરંડા સોંપવા નહીં જવાનું?
એરંડા સોપા જવાનું છે, પણ દોયડી શું મેલી છે? કોઈને આલી શકું?
દોયડી મોશક પડી હોય એ તમારે ઠેકાણા રાખવાના કે મારે?
તે દા તમે લઈ ગયા હતા એટલે પૈસા ના આલવા, એ પાછી લાયા હતા.
હા તે પેલા પેલા મોસાઈ છોડી નાખ, મોસાઈ છોડી નાખ.
હા,
અને શું જે બૈરી શું થઈ
એ વાહન ધોવા જઈશ.
હેડો કે અમે નહીં ઘરમાં ઘરમાં ગલે રહેવાનું, પેલા એરંડા છોપવા જવાનું છે. વહુ ને પેલી વહુ ને હાહુ બે બે ટાઢી ટાઢી ફરે છે. કોમના ટાઈમ કોમ બોમ હુંતું નહીં, બસ આખો દાડો હોળ્યા ઉભો રહો. એ આ પેલો કાળિયો એ રોટલો લઈને જાય.
બાપા
હોળ
કહું હું હવન હવારે વાત કરી હતી કે હું મારા પિયર જઉં છું, તે કે હા તન જજે, જઈને આવતી રહેજે. કે હું જતા આવું કહું મારા પિયર.
કોણ અમે કોમના ટાઈમ શો પિયર ને બિયર જવાના હશે નહીં? આ હોય કેટલું કોમ છે, આ એરંડા સોપા જવાના છે.
આ ઈંડા સોપા લીધું એટલે તારે જવાના આવ્યું, તારે એટલે જ જોવાના આવ્યું. તારની આટલી કલાક બેહી રહી હતી,
અને એ તમારા પિયરમાં હું ઠેકોણો છે? નાના તમારો ભાઈ દારૂડિયો, તમારા બાપમાં ઠેકોણો નહીં, અને હું પિયર જવું હો તમારા? તમારા ભાઈ કદી હોય તમારી ખબર લેવા આવ્યા છે?
જોઈ જવાનું નહીં આ ઈંડા સોંપ્યા વગર.
તારો ભાઈ દારૂડિયો છે ને ઠેકોણા વગરનો હમુરદો, પિયર જવું છે. પાંચસો રૂપિયાનો હમણાં ખાડો પાડીને આવશો. મારો છોકરો જો ત્યાંથી મજૂરી કરી કરીને લાવે છે ને પાછા તમારે બસ પિયર ઉપડી જવું છે ફટ લઈ.
પણ હું ઈવન હવારે ફોન કર્યો તો કે હાર તન જી આવજે ઊભો ઊભો, હમણાં હોદના પાછી આવતી રહું છું, તે બપોરે આવતી રહું, બપોર પછી એંડા ચૂપે કહું.
તાર ભાઈ નામ કોઈ ઠેકોણું છે? તાર ભાઈ શું વગરામ પીન પડી ગયો હ અને ઉપડ્યા ભેગો થવા
અમે તું ઈ તું ઈ કણે જે તારા ભાઈ મો તો ઠેકોણું નહીં, એ ઘેર તો હ ને એ દારૂડિયો પાછો.
એ તો ફોન કરશું તે આવશે પછી ઘેર.
હા તે જીયા હડો અને બપોરે વળજો પાછો ફટોફટ, અને પાછો એ પાછો પાંચસો નો પાછો ખાડો પાડીને આવશો.
જા. એ તાર ભાઈ જો ગમે તે જગ્યાએ પડી ગયો હ પીન.
જો મા બાપા, મારા ભાઈ વિશે એવું નહીં કહેવાનું, તમને કહી દઉં.
લે હું કઉ છું,
જેવો છે એવો,
તાર તાર ભાઈ હું હું કોઈ
ઓહો હો હો, એક તો દારૂડિયો છે જે છે કીએ છે, એમાં ખોટું કીધું કયો?
દારૂ દારૂ દિવસ કહેવાનું તાર હું હારું કે
આ તે જેવો છે એવો મારો ભાઈ છે, વાત કરો છો.
હા તે મોરંડું કરી ફર તારા ભાઈ ને
જઈને આરતી ઉતારી દેજે દારૂડિયાની.
લાય તું ઈ સમસો લાય વગર તું પેલી દોયડી લાય હેડ, એરંડા સોપા જાન ઈ જવા દેજે અને જો જોઈ હેડ.
હા લે હળડો.
હા હા, શિખર હું થવા બેઠું છે, હું થવા બેઠું છે એ જ ખબર પડતી નહીં. અમારા ગામમાં મારા ઓળ છે ભર જવાનીમાં બોલો હવે બધી બાયડીઓ વિધવા થવા માંડી છે, વિધવા થવા માંડી છે. અલ્યા આ છોકરોમાં જ કશું ઠેકોણો નહીં ને, છોકરોમાં ઠેકોણો નહીં. હવે હજી પચીસ વર્ષ થયા છે ને કે કેન્સર થયું છે. હવે કીધે પેલા ફલાણા પેલા શકાના છોકરો કીધે છોકરાને કેન્સર છે. હવે કેન્સર હોય જ કે લ્યા, હું ના હોય, દારૂ પીવો ને ગુટકા કોઈ ને મસાલા કોઈ. કીધે ડૉક્ટર છૂટી પડ્યો, કીધે હવે કીધે જે સેવા થાય કરો. અલ્યા ઓને સમજાઈ સમજાઈને થાક્યા કલ્યા જવાનીમાં તમે વ્યસન કરશો ને વ્યસન કરશો ને, પણ માનવું જ નહીં તો. હવે લા ભાઈ યાર કોક શેલા ખાટલા કોક સાથે ખબર તો લઈ આવીએ, નકર પાછું મેણો રહે ને પાછો ક્યાં પેલો શકો ક્યાં આયા ના. પણ આ ખાટિયાને શાનનું કીધું છે કે લે હેડ બે ભાઈ આપણે ખબર લઈ આવીએ. પણ એ આ શિખર કોઈ કોમમાં છે કે હું આમ તો વળી વેળા છતાં જીયા હતા.
લડો હળો મેઠા ભાઈ, હેડો હળો
એટલે આવો ખટા તમારી જ વાત કરશો લ્યો. હા
હળજો, ફટોફટ હેડજો, આપણે ખબર કરીએ હળો.
શું કે લે પેલા રાતી કહું છું હમાસાર હોભળ્યા હતી પેલા શેગાન છોકરાના
હા,
કેન્સર નહીં એટલે તને બોલાયો છે, મુકો ખબર લઈ આવીએ.
એટલે આ બધો જો ત્યાં વ્યસન કરીએ એટલે ભાઈ કેન્સલ નહીં, આખા માણસ જતા રહ્યો મનોમાં તો.
સમજતા જ નહીં ને તાના છોકરો પેલા ગલ્લા બિસ્ટો લખ્યા જ છી આવડો આવડો દસ પંદર પંદર વર્ષનો.
અલ્યા બિસ્ટોલો ને પેલી તાનસનો ને બાનસનો બધું કેવું ખોય છે તારે.
એટલે આ પાસે પાસે તાણા આ પાસે જવાનીમાં આવું કર્યું પછી શું કર્યું કે લે હેડ હેડજે હેડજે જતા હેડ.
ઓ હેડજો, એટલે આપણે ખેતરનું કોમ થાય થોડું.
ઓલે હેડ લે. અલે ઉભો રે, પેલા પૈસા થોડા ગીઝામ નહીં લેતો.
ઓહો ઓહો, એ લેતા આવો એટલે હાથમાં હાલવા જવું કે,
હા ઓવા ઓવા થોડા લેતો. હા.
અને ફટોફટ આવો હેડજો.
ના ના, તમારા ભાના પૈસા પીવો છો તે પાછા કે હાથમાં કોથળી લઈને જાય છે. હું તમારા બાપાનો માલ છે રે. ના ના, પૈસા ખર્ચું તો હું ખર્ચું છું. લોકો મારા બેટા પૈસે પડે છે મારા ઉપર. હવે બધી ખબર પડે છે, અમારે કોઈ ગોડા નહીં અમે. હું તાણું.
અરે ટીના, શું છે આ બધું?
અરે ડોહા ડોહા, તારા બાપા
સવારમાં અનુદાતણ કરી શકું? હાથમાં લઈ લઈને ફરો છો તમે?
હું તારું દાતણ કરું, તારું દાતણ કરું.
હા, અમારું તો શું કરશો તમે?
હું તારું કેવું છે?
આ જુઓ કે હાલત આ ટોટીઓ ટકતો નહીં ને.
હું તારા બાપા પૈસા આલે છે મને, તારા બાપના પૈસે, તારા બાપના પૈસે પીવો છો.
બંધ કરો, બંધ કરો. પેલા સગાપાના છોકરાને હું જઈને આવ્યો ખબર લઈને, તેની હાલત જુઓ, હાટકો થઈ ગયો હશે, પડી રહ્યો છે, મોસામે દેખાતો નહીં
એટલે પેલા અટકો નતો
હતો પણ દેખાતો નહીં. વ્યસન કરી કરીને આ દારૂનું ગુટકાનું તમારે જેવો.
તો કોનો સમજાવવા આવ્યો છો?
આ સમજાવું છું કે તમારા માટે કહું છું યાર, કને કહું?
હા, કોનો સમજાવું, કોનો સમજાવું છું તું લે?
તમારા માટે કહું છું. આ બધું આ મેલદે બધું આ
રાજા કંકોડી.
આ બધું સાફ થઈ જાય, લુખાઈ જાય.
અરે વનટેક નીકળો.
ખાઈને પી પીને કેન્સર થયું છે.
અરે કેન્સર, હું કેન્સરનો બાપ થાય. આ કેન્સર મટાડવાની તો દવા છે, તાણે શું છે તું?
મરો હતા ને બીજું તો પીવો.
ડોબા આવો ના આવો જતો રે, ચાલુ કર દે.
અમારું કોઈ તમે બંધ કરો આ લોક.
મરી જે પીધા વગર મરી જે, ખોટો શ્વાસ બંધ થઈ જા, નીકળ તું.
જો કે ટોટિયું એ ટકતો નહીં ને.
ટોટિયો તારા બાપ બાનો ટોટિયા છે, મારા ટોટિયા છે.
બંધ કરી દો, બંધ કરી દો આ બધું.
તું જાણે બોડામાં હમણાં પોટલી મેલો માલ હમણાં પછી શીખવાડવા આવ્યા મને તાણું પાછા કી બંધ કરી દે, બંધ કરી દે. હું બંધ કરી દે? તું આખો બંધ થઈ ગયો છું, મને કીધું એ કોણ તારું છે? એન્જિન ચાલુ છે, ધબકારા લગે લગે હેડા છે, મરી ગયો તું. એ ખોટો પીવાનું ચાલુ કરી દે, મારું જેવું તાણ શીખવાડવાનું જ નહીં મને તો કોઈ, મને તો બધું આવડે છે.
પણ મોડતા જજો.
હાલે હરજો. અલ્યા તારે બેટા, અલ્યા આવો
હા કાકા.
હા બેટા.
બેટા. હવે બેટા પેલા શેગોપા નહીં આપણે, એ છોકરાને કેન્સર થયું છે, ખબર લેવા જતા હતા.
ઓહો
હા
ઓહો હો હો.
તાણ બે એ તો જવા હેડ બે પછી જીયણ લે, હું પોણી પોણી લાવું બેટા.
પકડજે બેટા, આ એટલે મસ્ત પકડજે.
શું કરો બેટા, શું કરે છે બધા?
બસ હાલ તો શાંતિ છે.
હા
હા
હારો ના આવું કર બેટા.
કોઈ ના, હાલ તો હવે ઈંડા ને એ બધું વાવવાનું સગવડ કરું છું.
હા એ કરવું પડે કા ખેતીમાં સંભાળવું પડે.
શું કરું જમાઈને જમાઈને?
એ તો હાલ નોકરી. હા નોકરી છે.
હા થોડું છે પી લાવું, પીણ થઈ એવું તો ઠંડુ.
બે આ બાજ બે લે, હું એ બાજ બે.
આ એ ભગવાન. હા હું તો વાવેતર વાવેતર બેટા કરે.
ના હજી તો હવે ઈંડા વાવવાનું કરતો હતો આજ હજુ તો, પણ મને તો આ તો બે દાંતે વાપર્યું તું કા, તો મેં લાવજે, મને તો જઈ આવવા દેજે.
હમ હા તાર માએ હે તમે જઈ છે સાલ લેવા ઓ શાબાને લેટ તાણ પછી.
હેતમજી
હાલો
હા મેલે મેલે
હા હા
હોકા આઈ તાણ પછી.
બે દાંતી ટીણીઓ જબ્બર વાપરે તો મને
એવું
ઓ
શા જો તે રહ્યો.
એ રહ્યો ગામમાં જોશે તે હવારોનો થયો આવતો હવે આવતો.
હા ગમે છે.
હા શું કરો
કપેટો કપે મરે, કપેટો કપે રે, બીજે કોઈ ના હોય ગમો કપેટો મરી રે.
શું કરો ભાઈ બીજો શું છે તે? હા
હે કપેટો કપે મરે, કપેટો કપે રે.
હા
બોલ આવ શાના
હા હાલ
હા જમાઈ
ના એ તો નોકરી છું.
હું લાવીએ કે તાણી તા હું એકલી આવી તું એ તાર નતું એકલી ના આવવાનું.
આ હજી મને બંધ નહીં કરી.
શું છે એટલે કાબર ઘરમાં પૈસા ઘર ખુલ્લું મેં કીધું
તું મેકી દે, મેકી દે બળદિયા મૂકી દે, કહું છું મૂકી દે. આ કોથળું બોથળું શું લઈને આવે? પેલી સોડી ખબર લેવા આવી છે આ તારી બુન.
એ તો હું છું પાછી કાઢી
બંધા બંધા બંધા
પાછી કાઢી. બાપા બાપા માણસો બોલ્યો કોઈ બોલ્યો.
બળદિયા ખબર પડે છે? કોઈ ખબર પડે છે?
લે મેઠા આજે હમતા દે રાખી આપી રામ બોલાવી દે નાખી દે કારણ હું
હમ
એ નો નો નો
નો નો નો
બાબા મેં કીધું બાબા
દારૂ પી દારૂ પી દારૂ પી પી કરે છે,
રવા દો,
રવા દે રવા દે બેજે
દારૂ પી કે પી પી કરે છે, દારૂ પી પી કરે છે, દારૂ પી પી કરે છે.
મારા મારા બાબા મારે બોન,
કારણ હું
ગંધ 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 ગંધ
રવા દો કે
હા મારે
એટલે ગંધ.
બાપા,
મારે બોન જુઓ છો.
સોડી જોજે, હું કંટાળ્યો છું નથી તો હું કંટાળ્યો છું. સોડી એક દાડો ઉતારવા નહીં દેતો, હવારનું દાંતણીનું કરે છે.
ના ના મારી બોન, મારી બોન જુઓ છો તને મને મારો છો,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
રવા દો કે તમે. હું
રવા દેજે.
મારો તથા મહી નાખો મારો.
મારે તો તોય આવું ના આવું ને ઓય આવું ના આવું.
બોન એવું ચિંતા ના કરો, મગજ ગોડા છે આ મારા બાપુને બધા ગોડા છે.
ઓ મેં ગોડા આવું
પણ મેકી દે કે તારે આ શરીર કેવું થઈ ગયું છે પી પીન તો.
મેં કીધું લીધું, હાલ હાલ લીધું ને વાન.
તમારા ઘેર લ્યા મને આવતા શરમ આવે છે, ખબર પડે છે લ્યા?
કોણ છો તારે?
તારો કાકો કોણ છે તે
તે હુકા હુકા આવો છો?
તું બંધ થા, બંધ થા, બંધ
મંજીરા વગાડવા
હુકા આવો?
થા, બંધ થા, બળધ્યા
હું શું તમારે કંકોત્રી મેકવા આવ્યો તો ઘેર.
બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા કહું છું, બંધ થા, બંધ
રવા દેજે હું કહું.
લે ઊભો થા, ઊભો થા ને આ બધું
થા કહું છું.
ના ના ના, આ બધું ભોગવો ભોગવો, મહી
મેક તું.
અલ્યા આ આ આ બૂન તારે કેટલા ટાઈમ બિચારી હોય કણ આવી છે લ્યા, તું આવા ધત્યાંગ કરે છે અને આ આ બધું છોડી દે લ્યા, પીવાનું ને ખાવાનું.
નાખો, ભોગવો તમે તાર ભોગવો. ના ના બધું ભોગવો. અરે સૃષ્ટિનો નાશ થઈ જવાનો છે, એ મારો થઈ જાય એમાં હું મોટી
તમે આખા થઈ જાઓ.
તું પેલા જી, તું પેલા જી, તું પેલા જી.
તારો સૃષ્ટિનો
રવા દે કે બાપા, હવે એને કોણ કે
કંટાળ્યો છું સોળી વણાવી, કંટાળ્યો છું. મારા ગામમાં કેટલો મેણો હોભરવા પડે છે.
શિયો. ના ના શિયો અમાર પાટો લઈને આવે છે, બતાવજો મન. કોઈ આવ્યો છે?
અલ્યા કૂતરાની મોતી ના મરી જવાનું હોય, જિંદગી શાંતિથી જીવવાની હોય.
તો તને મને મેણો.
તે કૂતરો માણસ નહીં?
હું કહું ઘણી વાર બેહીન શાંતિથી આવું તે આ જો આખું એ ધોધે ને ધોધે છે.
બોલ બોલ, તારા ચિંતા નહીં કરવાની, આ તારો ભાઈ બેઠો છે. તાનું તારે હુકા રોવું છે? આ તારે શું રોવાના આવે કે છે બધું?
મારે તો તોય શાંતિ નહીં કે હોય શાંતિ નહીં.
હા બોલ, હું
હું કીધું ઘણી વાર શાંતિથી બેહીન ભાઈના બાપાના અમાસાલ લઈને આવું.
બોલ બોલ, પણ હું તને કોઈ બોલ્યો?
હું અમાસાલ લે. અરે ભાઈ તું તો નહીં બોલ્યો, પણ આ બધું બંધ કરી દે કે ઘરની આબરૂ કાઢ્યા વગર ને ઓમાં હું છે એના કરતા ઘી ગોળ લાઈન ખો એ પૈસાનું.
પણ બોલ, આ તો મારા થોડી ટેવ પડી જશે, નકર હું તો આમ તો શું કોઈ
અને તોય માર તો માં હારો ને હાવ બે મેણો માર માર કરે છે. ઈ કે તારા હું જઉં છે દારૂડિયાને ઘેર કે
હું કહેતો હતો
આવા બધા મેણા મારું મન તો બાપ
હા
ઓમ અમજ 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 તારા લીધે તો
કે તારો ભાઈ દારૂડિયો છે ને તારા બાપાને મોય ઠેકોણો નહીં ની પિયર હું કે ઉકલીને હેડ્યો કે.
એ એ એ એ નાટક બાદ હું કહેતો હતો મને કહે છે એને સોડે પાઈ નાખું. ના ના
મારે તો હું કેવું કે ભાઈ ઓ ભાઈ મારા ભાઈની ભૂલ છે. આમ હું તો એમ કહું છું જેવો છે એવો મારો ભાઈ છે, તમારે કહેવા નહીં આવતું તો હું તો ખળાઈ જાઉં છું, પણ એટલું દુઃખ થાય છે ને મનથી કા
અલ્યા તમારે શરમ આપવી જોવે.
બેટા, રોજ ચિંતા કરીને
મારે તો પિયરમાં એ દુઃખ ના હરીમાં એ દુઃખ નહીં, રહું જ નહીં.
બોન બોન બોન
હવે હું નહીં આવું. આ જાણે સુધારશે ને તાણા હું આય બસ.
બેટા ઓફર તો ખરી, પણ તારે ચા પાણી તો કરી જા.
મારે કોઈ કરવું નહીં. હું સાપવાણી
અરે ખાટાલાલ ખેંચી દે
બેટા રખ ર
સાપવાણી ઉતરે એવું નહીં.
બોન
બેટા
બેટા,
બોન
ના ના ના, મારે નહીં.
બેટા.
આ બોન બોન એ બોન બોન રખી તો હું હતો.
બેટા, એ બેટા,
અલ્યા બૂન બૂન હું કરો છો? આ તમારા ઓગણા કેટલા મહિને આવી તોય તમારો નાટક લે ના ગયો. અને આ તારા બાપાને કેટલું હોભળવું પડે છે. અને આ તમારું વ્યસનમાં વ્યસનમાં તો ઘડે રમણ ભમણ થઈ ગયું. અને આ બધા છોડી દો લે આ ધંધા. જોજે આ તારો મારા મોટો ભાઈ થાય છે ને તારો બાપો થાય, આ રોવે છે તને જોયું જાય છે કે નહીં જતું?
કાકા
હું કાકા કંકોળો કાકા
કાકા ખરેખર મને આજ અફસોસ થઈ ગયો કે મારી બોન મારા ઓગણાથી આઈને જતી રહી.
રોય નહીં
મને આમ મારું કાળજું કપાઈ ગયું કાકા. હું આજથી શપથ શપથ લઉં છું, હું નહીં પીવું બાપા, કદી નહીં પીવું કે મારી બુનના મારા ઓગણાથી પગને જો એટલે
છોકરા
રોય નહીં,
બસ.
તારા લીધે મારા ગામમાં જેટલું હોપડવું પડે છે. આ મારી સોળીના હારીઓ મેણો મારે છે કે તમારો છોકરો કે તમારો આ ભાઈ દારૂડિયો છે, જેટલી હદ કહેવાય હું હદ કે જે
બાપા મને માફ કરી દો, મારી બુનને કહો છો મને માફ કરી દેજે. આજ સિવાય હું કદી દારૂ નહીં પીવું બાપા.
કરે
આ પીધો એ પીધો, લાવ પેલી પોટલી લાવજો બાપા,
થોડા સુધરો.
નહીં પીવા દેવાની.
પીવી નહીં મારે,
તું તું તારું હું નક્કી
મારે પીવી નહીં. લાવો મારે એને એને કોક કેવું છે, લાવજો. હલો બાપા, પીતો નહીં બાપા.
પીતો ના હો.
આજથી તારો ને મારો સંબંધ છૂટો. આ જીવનમાં હું તને નહીં અડું. લે બાપા, આ તમારે જોબ નાખવી નાખી દો કે મારી બુન મારા ઓગણાથી રોતી રોતી જઈ બાપા, એને પિયરમાં દુઃખ અને હાહરીમાં દુઃખ મને લાગી આવ્યું. આ આજથી હું કદી નહીં પીવું, અને પીવું તો હું ઝેર ખાઈને મરી ગયો બસ. અને ભગવાન મને નહીં માફ કરે મને તો તાર પીવું તરત મને લઈ જજે બાપા.
બસ બેટા, હવે જે ભૂલ થઈ જાય થઈ જાય, હવે ભૂલ ના કરતો બેટા હો.
મારે હું મારી મારી બુનની એકના એક બુનની મારી સોગન ખાઈને કહું છું કે હું નહીં પીવું બાપા.
બસ બેટા, મારા બીજું કશું નહીં, તું વ્યસન છોડી દે બેટા હો.
વ્યસન
શું કીધું?
મને મારો મને મારો દારૂ ઉતરી ગયો, મારી બુન જતી રહી, મારો દારૂ ઉતરી ગયો. મને ખબર પડી કે આ હું થયું મારા ઘેર. અરે અત્યારે તો જેને બુનો નહીં ને એને ખબર પડે છે કે બુન એટલે શું કહેવાય.
હા બેટા, વાત સાચી જ તારી.
એને જે દાડો રક્ષાબંધન આવે ને રાખડી ના બોધે ને એ દાડો એને યાદ આવે છે કે મારી એક બુન હોત તો મારી રાખડી બોધો તાઈન.
હા
પણ હું મારી પોતાની બુનનું હું એને હું ના સમજી કે બાપા.
વાત સાચી જ બેટા. હા તો બેટા હવે જો પીતો ના બેટા, મહેરબાની કરી પીતો ના.
હું બે હાથ જોડું છું, નહીં પીવું નહીં પીવું
હજી તારા સમય છે વળી જવાનો બેટા, વળી જવા હો.
નહીં બાપા, હું બોલી નહીં બીજું બોલું.
હો બસ તાર બેટા, બીજું કશું હતું નહીં.
મરી જાવ લે, વ્યસન કે મરી જાવ, સુધરી જવાનું રાખો.
આનો હબળો હળો બેટા,
બાપા મને મને બાપા મને લાગી આવ્યું કે મારી બુન
કશું વાંધો નહીં ને, આપણે મિત્રોને કહી દો હળો ઊભા થઈ. હા કહી દો હળો ઊભા થો હળો.
હા હા.
હા હું કેવું?
વાત સાચી છે, સુધરે આવે.
હા
પહેલાં તો જય માતાજી મિત્રો.
હા જય માતાજી.
હા, જય માતાજી.
તો અમે આ એક વિડીયો સામાજિક અને સમજણ માટે બનાવ્યો છે અને મનોરંજન માટે બનાવ્યો છે અને એક સારો સંદેશ આપ્યો છે કે આપણા ઓગણા બૂન આવતી હોય તો કેટલા હરખથી
હા હા કેટલા હરખથી આવતી હોય.
હા,
આવતી હોય અને જેને એ તો બૂન હોય એને ખબર પડે
હા ખબર પડે વાત આજે.
ખબર પડે.
કે
એનો લાખો કોમ છોડીને આપણા ભાઈને ભેગી થવા આવે, બાપાને ભેગી થવા આવતી હોય અને તમે આવો નાટક કરો એટલે બુનને કેટલું ખોટું લાગે, હાહરીમાં લાગે, હાહરીમાં હાહરીઓ પાછો મેણો મારતા હોય.
હા
મારે મારે અત્યારે મારે
શું કેવું?
અને બાપા તો પહેલાં તો આપણે કોઈ ગરબી હોય કે ગમે તે હોય કે આપણા ઘેર દુઃખ વેઠીને જાય હોય એને એવી આશા હોય કે મારા હાહરીમાં મને સુખ મળશે.
હા હા
હાહરીમાં સુખ ના મળે, પિયરમાં ના મળે તો એની જિંદગીનું આમ શું થાય,
કેટલું દુઃખ લાગે.
લાગે.
આત્માને કેટલું દુઃખ લાગે.
હા
તો મિત્રો અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
હા જય માતા.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.